તો ગેરકાયદેસર અને પરવાનગી વિનાના બિલબોર્ડ, બેનર્સ અને હોર્ડિંગ્સ મુદ્દે થયેલી જાહેર હિતની અરજીમાં ગુજરાત હાઈકોર્ટનો મહત્વનો હુકમ. ગેરકાયદેસર અને પરવાનગી વિનાના બેનર્સ, હોર્ડિંગ્સ અને બિલબોર્ડને તાત્કાલિક અસરથી દૂર કરવામાં આવે. અમદાવાદ શહેરમાં 2000 જેટલા બેનર્સ અને હોર્ડિંગ્સ અને બિલબોર્ડ્સનું ઇન્સ્પેક્શન કરવા પણ કોર્ટનો હુકમ છે. અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર આ ઇન્સ્પેક્શનનું સુપરવિઝન કરશે. જેટલી ટીમો બનાવીને ઇન્સ્પેક્શન કરવાનું થતું હોય તેટલી ટીમો બનાવવા કમિશનરને છૂટ રહેશે. તો આ આદેશ કરવામાં આવ્યો છે. 3 અઠવાડિયામાં એસ્ટેટ ઓફિસરે વ્યક્તિગત સોગંદનામું કરીને કોર્ટને વિગતો આપવાની રહેશે.
એમણે ઇલીગલ હોર્ડિંગ્સ બાબત વાત ના કરી, એટલે કોર્ટે એવો ઓર્ડર કર્યો કે મ્યુનિસિપલ કમિશનરે અને સ્પેસિફિક જવાબદાર એસ્ટેટ અધિકારી જે હોય એણે આ તમામનો સર્વે કરી અને રિપોર્ટ કોર્ટ સમક્ષ રજૂ કરવો અને ભયજનક હોર્ડિંગ જેટલા હશે, ગેરકાયદેસર હશે, એ દૂર કરવા માટે આગામી જે તારીખ હશે ત્યારે એની રજૂઆત કરવામાં આવશે. કોર્ટે એડવોકેટ જનરલને સ્પેસિફિક સૂચના આપી કે તમામ અમદાવાદ શહેરના તમામ હોર્ડિંગોનો સર્વે કરી, રિપોર્ટ કરી અને ઇલીગલ હોય એ બધાનો રિપોર્ટ સર્વે કરીને અહીંયા દૂર કરો અને જરૂરી હોય તો એ દૂર કરો.